Kalpvruksh કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. આજે બનાવીશું એક એવું શરબત કે જે આખા એ શરીરને ડિટોક્સ કરી દેશે, એટલે કે અંદરથી સાફ કરી દેશે. જો ટૂંકમાં સમજાવું ને તો આપણે દરરોજ ત્રણ વાર ભોજન કરીએ છીએ, એટલે શરીરમાં પાચન ક્રિયા બરાબર હોય એટલે એ પચી તો જાય છે, પરંતુ છતાં પણ મહિને એકવાર શરીરને અંદરથી પણ સાફ કરવું જરૂરી છે. જેમાં બોટલને દરરોજ વાપરીએ છીએ તો પછી મહિને કે પંદર દિવસે એકવાર એને સાફ કરીને ધોવી પડે છે, રાઈટ? બસ એ જ રીતે આપણું શરીર પણ અંદરથી સફાઈ માંગે છે અને એના માટે નેચરલ તરીકાથી જો સફાઈ કરવામાં આવે તો શરીરને નુકસાન પણ થતું નથી અને એ ડિટોક્સ પણ થઈ જાય છે. તો ચાલો આજે ડિટોક્સ ડ્રિંક બનાવીએ અને એ પણ દાડમ અને આદુમાંથી. બહુ ઇઝી છે બનાવવું અને એટલું બધું હેલ્ધી છે કે પીધા પછી તમને ખરેખર એનર્જી પણ ફીલ થશે અને શરીર અંદરથી સાફ પણ થશે. ઉનાળામાં પંદર દિવસે એકવાર તો પીવું જ જોઈએ, અવશ્ય ટ્રાય કરજો. પ્રિયજનો, દાડમ અને આદુના આ ડ્રિંકની અંદર બે જ વસ્તુ ફરજિયાત છે, એક દાડમ અને એક આદુ. બાકી ફુદીનો, લીંબુ અને સંચળ પાવડર આ બધું ઓપ્શનલ છે. નાખીએ તો એનું સ્મેલ સારી આવશે, એની ફ્રેગ્રન્સ સારી આવશે, બાકી જરૂર નથી, પણ જો હોય તો ટ્રાય કરજો, બહુ સરસ લાગશે. સૌપ્રથમ આપણે દાડમને કટ કરી લઈએ અને દાડમના દાણા કાઢી લઈએ. જોઈએ છીએ તો દાડમના દાણા બહુ ઇઝીલી નીકળી જતા હોય છે. આવી રીતે કાપો પાડી અને એને જો આપણા નસીબમાં દાડમના દાણા સફેદ છે હાલ, પાક્કું દાડમ હોય લાલ તો બહુ સારું, નથી તો કોઈ વાંધો નહીં. આવી રીતે જે જગ્યા હોય ને એમાં જ આપણે કાપો પાડવાના છે, નાના નાના. હવે ઇઝીલી બ્રેક કરી લેવાનું. પરફેક્ટ. હવે જોઈએ છીએ તો બધા દાડમ ખુલી જશે ઇઝીલી. જો જેટલી ઝડપથી કાઢી શકાય એટલે ઝડપથી દાણા કાઢી ઘણા લોકો ઉપર ચપ્પુ મારતા હોય છે, ચમચીથી થપથપાવીને કાઢતા હોય છે, પણ મને એમ લાગે છે કે દાડમના દાણા છે ને એ બહુ સોફ્ટ હોય છે, તો ફૂટી જાય, રસ તો નીકળી જાય. એના કરતાં આવી રીતે કાઢીએ, કદાચ થોડીક મહેનત લાગે, પણ આ ઓથેન્ટિક છે અને પરંપરાગત રીતે આ આવી રીતે દાણા નીકળતા હોય છે. એઝ you wish, તમને જે સારી રીત લાગે એ રીતે તમે કાઢી શકો છો. પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું. આપણે આ રીતે પણ દાડમને કાપી શકતા હોઈએ છીએ, એવું અમારા કેમેરામેન કહે છે. હું પણ શીખી રહ્યો છું, ફર્સ્ટ ટાઈમ અત્યારે કાઢું છું આ. લાઈફમાં મેં આવી રીતે ક્યારે નથી કાઢ્યું. અને હવે આપણે આના ઊભા ચીરા પાડવાના છે, જસ્ટ લાઈક સેમ વે આપણે પહેલી વાર કાઢ્યા હતા એ રીતે, રાઈટ? બરાબર છે ને? ચાલો, મને એક નવી રીતે આ શીખવા મળી. ઓકે, હવે આને આપણી રીતે ચાલુ છે ને? અરે વાહ, જો, અરે વાહ, ક્યાં બાત હે. જો કેટલું સરસ નીકળી ગયું ને? ગુડ ગુડ, વાહ વાહ, very good. I'm so happy to see a new trick of remove the all the teeth of dadam. દાડમના દાણાને જે સરસ રીતે ગોઠવેલા છે ને, એને જોતા શાસ્ત્રની વાતો યાદ આવે કે ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, ભગવાન ઘનશ્યામ, આ બધાના દાંત જે હતા ને એ પણ બહુ સુંદર હતા. જાણે દાડમના જે આ કેવી ગોઠવેલા છે એવી રીતે ભગવાનની બત્રીસી હતી, એટલા ભગવાનના દાંત સુંદર હતા. અને ખરેખર જોઈએ તો દાડમના દાણામાંથી પણ આપણને એમ થાય કે કેવી કુદરતે કરામત કરી છે. દાડમના દાણા કોઈ ગોઠવી તો જુઓ, મારો હરી કરે એ કરી તો જુઓ. જુઓ જે કેટલો સુંદર છે. અચ્છા, દાડમના જે આ ફળ છે ને એની અંદરથી જે બહુ ઝાડા કરવા હોય ને, માનો કે કોઈને કબજિયાત રહેતી હોય, તો આ જે છાલનો ભાગ છે એ જો ખાઈ લે તો કબજિયાત હોય તો તૂટી જાય છે. અને માનો કે એને ઝાડા થઈ ગયા છે અને જો રોકવા હોય તો પછી દાડમના દાણા છે એ ખાય તો કબજિયાત રોકાઈ જાય છે, મીન્સ કે ઝાડા હોય તો મટી જાય છે. એવી રીતે આયુર્વેદમાં કહ્યું છે. મને પાક્કી ઇન્ફોર્મેશન નથી, પણ હું ચોક્કસ આના પર એક અલગથી વીડિયો બનાવીશું કે દાડમ ફળ છે એના કેટલા ફાયદા હોઈ શકે.
ચલો, બહુ લાંબો વીડિયો થઈ જશે, હવે વાતને ટૂંકી કરીએ. ઝડપથી દાડમના દાણાને કાઢી અને પછી આપણે એને ગ્રાઇન્ડ કરીએ, મિક્સીમાં મિક્સ કરી લઈએ. બે દાડમના દાણા કાઢી લીધા છે અને આટલો ટુકડો આદુનો નાખું છું. આદુ તમે વધતા ઓછું કરી શકો છો સ્વાદ અનુસાર. છાલ કાઢી અને આપણે સીધું એને મિક્સીમાં જ નાખવાનું છે. એઝ વેલ એઝ આપણે ફુદીનો પણ લેવાના છીએ. લો, આદુ કમ્પ્લીટ છે. ચાલો, એક બે ટુકડા કરી નાખીએ. શરીરને ડિટોક્સ કરવા માટે આદુ પણ બહુ જ ઉપયોગી છે. સેમ વે ફુદીનાના પત્તા છે, સુગંધ સારી આવશે. વધારે પણ લઈ શકો છો થોડા. ચાલો, એ હો ગયા. બસ, હવે આપણે સીધું મિક્સીમાં નાખીએ. થોડીક ખટાશ જોઈતી હોય તો લીંબુ આપણે નાખી શકીએ છીએ. ચાલો, એ હો ગયા. આપણું આ જ્યુસ છે ને આજનું એટલું બધું હેલ્ધી છે, બીજું કશું નાખ્યું જ નથી આપણે, જુઓ, સિવાય કે સંચળ પાવડર આપણે નાખવાના છીએ, એ બી બેલેન્સિંગ માટે ટેસ્ટના. બાકી દાડમ અને આદુ હોય તો પણ ચાલે છે. એકદમ ઝીણું પીસી લઈએ અને પછી એને ચાળણીમાં, ગળણીમાં ગાળી લઈએ, રાઈટ? ચાલો, ખરેખર આ પંદર દિવસે વીસ દિવસે એકવાર તો પી જ જવું જોઈએ, એક ગ્લાસ તો પીવાય જ. બહુ હેલ્ધી હોય છે અને બહુ ટેસ્ટી હોય છે. અચ્છા, લીંબુ અને સંચળ પાવડર આપણે ઉપરથી પાછળથી જરૂર પ્રમાણે નાખીશું ગ્લાસ દીઠ, પણ હાલ અડધો ગ્લાસ પાણીનો નાખીએ, જે રસ કાઢવા માટે ઉપયોગી સાબિત થશે. ये लो, हमारा अनार का जूस तैयार है। સારી રીતે ગાળી લઈએ. નીચે મસ્ત અનારનો જ્યુસ નીકળે છે. થોડુંક અમારું દાડમ કાચું હતું એટલે કલર બરાબર નથી આવ્યો. તમે દાડમ પાક્કું લેજો. Look at this. ચમચીથી કામ નહીં થાય તો પછી હાથથી કરી નાખીએ. જો.